એ કુમકુમ પગલી પાડી રામે, કુમકુમ પગલી પાડી રણુજાના રામે હારે કુમકુમ પગલી પાડી. એ કુમકુમ પગલી પાડી બાપે, કુમકુમ પગલી પાડી બોટાદ શહેરમાં કુમકુમ પગલી પાડી. એ પ્રગટ થયા રે બાપા, પ્રગટ થયા. હવે લાલ વાળા પીર પ્રગટ થયા. હલો હલો હલો, એ આવ્યા રામ પીર બાપા, આવ્યા રામ પીર, નિખિલ ભાઈના આંગણે આવ્યા રામ પીર. એ કુમકુમ પગલી પાડી બાપે, કુમકુમ પગલી પાડી, નિખિલ ભાઈના આંગણે કુમકુમ પગલી પાડી. એ નાની નાની એ કુમકુમ પગલી પાડી બાપે, કુમકુમ પગલી પાડી, નિખિલભાઈના આંગણે, નિખિલભાઈના ઘરે, નિખિલભાઈના આંગણે કુમકુમ પગલી પાડી. આવો ભૂપતભાઈ આવો, મને ખ્યાલ જ નથી. એ આવ્યા રામ પીર બાબા, આવ્યા રામ પીર, નિખિલભાઈના આંગણે આવ્યા રામ પીર. એ પ્રગટ થયા રે બાબા, પ્રગટ થયા, લાલ વાળા પીર પ્રગટ થયા. એ ભમરિયા ભાલાની તો કેસરિયા વાઘા, કેસરિયા વાઘા, ભમરિયા ભાલાની તો કેસરિયા વાઘા, અજમલ જાયા મતવાલા. એ બબર ઉડી દ્વાર દઈ, તમારે ભાલો નહીં હિંદવારે હાક દઈ, આવો વેલા દડી હિંદવારે હાક દઈ આવો વેલા. બોલો રામા પીરની જય.
આજે જોજે હે દરજીડા એમ તો હરે નો જાતો.
જોજે રે ધરજીડા હિંમત હાડી નો જાતો.
તારી વારે આવે રામદેવ પીર, તારી વાર આવે હિંદવા પીર. જોજે રે દરજીડા એમ તો હરે નો જાતો.
એ તારી વારે આયા રામાપીર. જોજે રે દરજીડા હિંમત હરી નું જતો.
આજે શાળા રે તોડું ને કર્યું ભોંયે રે પડું. દરજીન કાઢું જેલની બહાર, તાળા રે એ તોડું ને કર્યું નીચે રે પાડું.
એ દરજીને કાઢું જેલની બહાર. તાળા રે તોડું ને પડ્યું હોય રે પાડું.
અરે હા દરજી, તારે જેલમાં પુરાવાનું કારણ પૂછે ને દરજી?
અરે હા બાપા, રાજમાં તે કાપડ આપ્યું હતું, એ કાપડની અંદર મેં ચોરી કરી, એટલા માટે બાપા મારે જેલમાં પુરાવવું પડ્યું.
અરે દરજી, તારે કાપડની ચોરી શા માટે કરવી પડી?
અરે બાપા, અમે 12 12 જણા ખાવા વાળા, 12 જણાનું પૂરું નથી થતું, એટલા માટે મેં કાપડને ચોરી કરી.
અરે હા દરજી, તમે ખાવા વાળા 12 જણા હોય તો મને વિગતવાર ગણી બતાવો દરજી.
અરે હા બાપા. હે આજે સોય દોરો બટન અમે તણે જણા રે. અરે હે આજે કાતર પટે નકલ અમે સોય જણા રે. હે આજે ટેબલ ખુરશી સનસય અમે નવ જણા રે. હે આજે દરજે દરજણ બબલો બારે જણા રે.
યાદી અંદર દરજન બબલય મે ય પરજના રે.
એ બારે ગુરુ કે મથાય રાજ દરજે દરજણ બબલો બાર જણા રે.
એ બારણ પૂરું મતાય. દરજી દરજન બબલય મે ય પરજના રે.
અરે હા બાપા, આ રીતના અમે 12 જણા છીએ.
અરે હા દરજી, હજી જૂઠું શા માટે બોલે દરજી? આમાં ખાવા વાળા ફક્ત 3 જ જણા આવ્યા છો દરજી.
અરે હા બાપા, જો ટેબલનો પાયો ભાંગે ને તો બાપુ મારે ટેબલ નવું લાવવું પડે, ખુરશીનો પાયો ભાંગે તો એ ખુરશી નવી લાવવી પડે. આ રીતના મેં તમને 12 જણા ગણી બતાવ્યા.
અરે હા દરજી, તારી વાત સત્ય છે, પણ હવે કોઈ દિવસ ચોરી ન કરતો દરજી.
અરે હા બાપા.
જ્યારે મારો ઘોડીલો બનાય ને દરજી, ત્યારે એની અંદર જૂના વસ્ત્રનો ભૂરદો, નાળિયોના સાલોદરા પૂરી અને મારો ઘોડીલો બનાવજે. લાલ અને લીલું કાપડ કોઈ દી ચોરતો નહીં દરજી.
હા બાપા.
લાલ અને લીલું કાપડ મને અતિ પ્રિય છે દરજી. તારો ઘોડીલો મને અતિ પ્રિય છે. હું પૂજા ત્યાં તારો ઘોડીલો પણ પૂજા છે દરજી.
અરે હા બાપા.
અરે દરજી, હવે ત્રણનું તું કરજે, નવનું હું કરીશ.
હે આજે આટલો ગુણો રે મારો માફ કરો.
ક્યાં આટલો ગુનો રે દરજીનો માફ કરો.
તો હવે પછી નાયા કરો યારે બોલ, આટલો ગુણો રે મારો માફ કરો.
એ હવે પછી નો કરતો બોલ, આટલો ગુનો રે દરજીનો માફ કરો. અરે લાખો વણઝારો મારવાડથી પોઠું વાંકીને હાલ્યો આવે છે. લાય મારા મોટા ભાઈ વિરમદેવને બોલાવી નાના 5 વર્ષના બાળક બની અને લાખા વણઝારા પાસે દાન તો માગવી. તો લાય મારા મોટા ભાઈ વિરમદેવને બોલાવો. આજ રામ દેવ બોલાવે વિરમદેવ આવજો રે આજ, ઓને આવજો રાજે દરબાર. રામ દેવ બોલાવે વિરમદેવ આવજો રે આજ.
હો આવજો, હો આવજો રાજની દરબાર. રામદેવ બોલાવે વિરમદેવ આવજો રે.
રામદેવ બોલાવે વિરમદેવ આવે રે, એ આવી રાજને દરબાર. રામદેવ બોલાવે વિરમદેવ આવે રે.
અરે હા મોટા ભાઈ, મારવાડથી લાખો પોઠું હાંકીને હાલ્યો આવે છે, તો ચાલો એની પાસે દાન માગવી અને ગેડી તડાની રમત રમીએ. ચાલો દડુલીએ રમીએ રે વિરમદેવ, ચાલો દડુલીએ રમીએ રે.
ચાલો દડોલીએ રમીએ વીરા મારા, ચાલો દડોલીએ રમીએ.
એ અરજીત બાજી રમીએ રે વિરમદેવ, અરજીત બાજી રમીએ રે.
હરજીત બાગે રમીએ વીરા મારા, હરજીત બાગે રમીએ રે.
કોને હાર્યું ને કોણ જીત્યા વિરમદેવ, કોને હાર્યું ને કોણ જીત્યા રે?
તમે જીતાને અમે હાર્યા વીરા મારા, તમે જીતાને અમે હાર્યા રે.
હાલો.
હાર્યા તો હાર્યા કેવા છો વિરમદેવ, હાર્યા તો હાર્યા કેવા છો રે.
જીતા તો જીતા કેવા છો વીરા મારા, જીતા તો જીતા કેવા છો રે.
એ ચાલો દડુલીએ રમીએ રે વિરમદેવ, ચાલો દડુલીએ રમીએ.